હાય એવરીવન, કેમ છો દોસ્તો? હું તમારો મિત્ર Mahir Sorathiya અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે શનિવાર અને હું છું હાલ અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે ઝડપી બોલવાનું એક જ કારણ છે કે આજે હરાજી ફૂલ ફટાફટ ચાલી રહી છે. તો દોસ્તો, અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આજ તમને લાઈવ લાલ કાંદાની હરાજી બતાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ સુધી એ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ તમને વિડીયો આ ચેનલમાં મળતા રહેતો. તો ખાસ કરીને જેમ બને એમ શેર કરો અને ભાઈને સપોર્ટ કરો. તો આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છે, શું ભાવ છે, બજાર ભાવ જાણીશું.
300 રૂપિયા, 300, 300 રૂપિયા બલભાઈ. 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 305, 6, 7, 8 રૂપિયા 308, 8 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા 315, 15 રૂપિયા બલભાઈ 3 15, ત્રણ વાર
315માં ગઈ.
હલો ભાઈ, ઓરિજિનલ ફેન્ટા 60 થેલી. તમે તો બોલતા હતા ભાઈ, 61 બોલા હતા. 380 80 રૂપિયા બલભાઈ 3 80, 80 રૂપિયા બલભાઈ 3 80, 81, 82, 84, 85, 86, 89, 90, 92, 92 રૂપિયા 3 92, 93, 94, 95, 98, 98 રૂપિયા દિલીપભાઈ.
ઓરિજિનલ ફેન્ટા ભાઈ, હાલો.
99, 99 401, 11, 11 રૂપિયા બલભાઈ 411, 11 રૂપિયા ત્રણ વાર
હાલો ભાઈ, 43 થેલી સુપર મઠડી.
352, 52 રૂપિયા, 25 રૂપિયા બલભાઈ 3 25, 25 રૂપિયા બલભાઈ 3 25, 25 રૂપિયા 3 25, 25 ભાઈ.
સુપર ભાઈ, ગોળાઈ વાળી છે.
26 રૂપિયા 3 26, 27 રૂપિયા 327, 27 રૂપિયા બલભાઈ 3 27, 28 રૂપિયા 3 29, 30, 31, 31 રૂપિયા 3 31, 32, 33, 35, 35, 31, ત્રણ વાર એવો છે.
એમ થોડું હોય કે ભલા ત્રણ પાત્રી ને.
હાલો દવા થેલી ભાઈ, હાલો અહીંયા આવી આવો.
200 રૂપિયા, 200, 200 રૂપિયા બલભાઈ 200, 200 રૂપિયા ત્રણ લઈ લેવો આગળ. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, ત્રણ વાર ગાંધી.
હાચા હાચા, હાલો.
200 72, 80, 82, 90, 90 રૂપિયા 3 90, 90 રૂપિયા બલભાઈ 3 5 92, 3 94, 94 રૂપિયા 3 4 95, 96, 98, 99 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 411, 11 રૂપિયા 4 12, 12 રૂપિયા બલભાઈ 412, ત્રણ વાર મનોહર.
91 હાલો. 412 રૂપિયા.
360, 60 રૂપિયા
હાલો 73 થેલી.
412માં ગઈ.
360, 60 રૂપિયા 360, 60 રૂપિયા 300 રૂપિયા 300, 300 રૂપિયા 1, 2, 4, 9, 11, 12, 18, 19, 20, 22, 23, 24, 25, 30, 35, 36, 40, 42, 48, 50, 52, 53, 54, 58, 59, 61, 61, 61 રૂપિયા હાલું, 61 રૂપિયા 3 61, 61 રૂપિયા 5, 13, 100, 5, 7, 68, 69, 71, 72, 72 રૂપિયા ત્રણ વાર ગાજી.
372.
372. આ સાહેબ છે તો ઓલા કિંગ ગયા.
હાલો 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 હાલો.
રૂપિયા બલભાઈ 40, 40, 111, 11 રૂપિયા બલભાઈ 3 11, 11 રૂપિયા 311, 11 રૂપિયા બલભાઈ 311 માગણી માપ.
ક્યાં એ હેઠી લેજો, હેઠી. સાહેબ ને જોવા દો.
8 રૂપિયા 260, 8 રૂપિયા બલભાઈ 260, 8, 8, 12, 2, 100, 5, 7, 68, 69, 71, 72, 72 રૂપિયા 272, 72 રૂપિયા બલભાઈ 2 72,
માલ હારો જો ભાઈ.
વાહ લઈ લો ને.
81 રૂપિયા 281, 81 રૂપિયા બોલભાઈ 2 81 ચોરા 85 86 88 89 90, 91 92 93 94 95 96 98, 98 રૂપિયા 3 98 આપતા 98 રૂપિયા 3 98 98 કલા 298 298 99 300 1 2 3 4 4 રૂપિયા 3 200
ખાલી થઈ જવા જો.
304.
304 4 રૂપિયા 304 4 રૂપિયા ભાઈ 5 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 320 21 21 રૂપિયા 3 21 21 રૂપિયા 22
આંકડા ભૂલાઈ ગયા હો.
મનુ કાકા સારું છે મનુ કાકા.
એ એટલી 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 ઈ ઉપલી ઉપલી તમે કહેશો માં.
સજો સારું છે સજો.
ગુંડુભાઈએ મને દીધું પણ કોકે
22 રૂપિયા 3 22 23 23 રૂપિયા બોલભાઈ 3 23 23 રૂપિયા 24 24 રૂપિયા 3 24 25 26 25 રૂપિયા 325 81 3 25.
હાલો એઠી. હા એટલી જો.
325માં ગઈ ગાઈસ.